બોટાદ જિલ્લાના સુપ્રસિદ્ધ સાળંગપુર કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના શરણમાં હનુમાન જયંતી નિમિત્તે ભવ્ય ઉજવણી થનાર છે, જેને લઈને તૈયારી કરી દેવામાં આવી છે. કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના શરણમાં દાદાનો જળાભિષેક માટે શુક્રવારે 1000 જેટલી બહેનો જળ કળશ લઈને નારાયણકુંડથી દાદાના દરબાર સુધી પહોંચશે. ચાર હાથીઓ સાથે સુંદર મજાના ફ્લોટ, નૃત્ય મંડળીઓ, કચ્છનું મહિલા બેન્ડ સાથે નરયાત્રા પણ યોજવામાં આવશે. જ્યારે હનુમાનજી મહારાજની સામૂહિક નિરંજન આરતી અને આતશબાજીનો પણ કાર્યક્રમ યોજાશે. યાત્રાળુઓને વાહનો માટે વિશાળ પાર્કિંગની વ્યવસ્થા સાથે પાણી અને છાશની વગેરે જેવી વ્યવસ્થાઓની તૈયારી પૂરજોશમાં કરાઈ રહી છે.
વિલામાંથી આવું છું, ખંભાત. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ કે બલો કો જાગર, લામડ ઉતલ પવિત્ર પિતામણ અંજન કુત્તપ પાપસો મહાવીર વિપ્રમ બજરંગી ઘુમત કે નાચડ મત કે સંગી.
હનુમાન દાદાને લઈને સાળંગપુરમાં કેવી તડામાર તૈયારી છે?
જોરદાર.
જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ. સમગ્ર ભારત વર્ષની અંદર આપણી સનાતન સંસ્કૃતિમાં સૌથી વધારે જો કોઈ ભારત વર્ષમાં મંદિર આવ્યા હોય તો એ હનુમાનજી મહારાજના છે. ભારત વર્ષના તમામ ગામડાઓ, શહેરો, મોલો, ગલીઓની અંદર કોઈ એવું સ્થાન નહીં હોય જ્યાં હનુમાનજી મહારાજની ડેરી નહીં હોય. ત્યારે ગુજરાતની અંદર પણ સૌથી મોટું આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર એટલે શ્રી સાળંગપુર ધામ, જ્યાં શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજ સાક્ષાત વિરાજમાન છે. ત્યારે સમગ્ર ભારત વર્ષ જ્યારે હનુમાન જન્મોત્સવ ખૂબ ભવ્ય અને દિવ્ય ઉજવતા હોય શહેરોમાં, ગામડાઓમાં, એવી જ રીતના જ્યારે આ ગુજરાતનું આટલું મોટું તીર્થધામ છે ત્યારે ત્યાં વિશેષ ભક્તિસભરના આયોજનો કરવામાં આવ્યા છે. ખાસ કરીને આ વર્ષે શનિવારના દિવસે હનુમાન જયંતિ મહોત્સવ છે, એટલે આગલા દિવસે પણ સુંદર મજાના કાર્યક્રમો છે અને શનિવારના બી સુંદર મજાના સંસ્થા દ્વારા કાર્યક્રમો રાખવામાં આવ્યા છે. એમાં ખાસ કરીને શુક્રવારે સવારે ભગવાનનો ભવ્ય રાજોપચાર પૂજા થશે. ત્યારબાદ ભગવાનના અભિષેક માટે નારાયણ કુળની બહેનોના શિર પર 1000 ઉપરાંત બહેનો કળશ ભરી અને અહીંયા જળ લાવશે અને સુંદર મજાની દિવ્ય અને ભવ્ય નગર યાત્રા નીકળવાની છે. 4 વાગે નગર યાત્રા નીકળશે. એની અંદર પણ ખૂબ બધા વિશિષ્ટ શોભાથી અલંકિત થયેલા સુશોભિતો બધાય ફોલ્ડ હશે. ખાસ કરીને શ્રી જગન્નાથ મંદિર અમદાવાદથી દિલીપદાસજી મહારાજે ચાર હાથી પણ મોકલ્યા છે. હાથીની અંબાડી ઉપર ભગવાનની માટે જળ લઈને આવવામાં આવશે. ત્યારબાદ કચ્છનું બહેનોનું બેન્ડ છે, જે ખૂબ જ નજરાણું છે. તેમજ ટ્રાઇબલ વિસ્તારમાંથી પણ આદિવાસી નૃત્યો લઈને આવનારા છે. એવી રીતના વિવિધ પરંપરાઓથી ભાતીગળ પરંપરાઓ જે આપણી સંસ્કૃતિની છે, એનો બધા જ નજારાઓ આ નગરયાત્રામાં જોવા મળશે.